સુરતમાં ડ્રગ્સનો મોટા પ્રમાણમાં કારોબાર ચાલી રહ્યાનો આરોપ કરી આપ પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે રાજ્ય ગૃહમંત્રીના રાજીનામાની માંગણી પણ કરવામાં આવી હતી. આપ પાર્ટી દ્વારા અઠવાલાઇન્સ ખાતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં ડ્રગ્સનો મોટા પ્રમાણમાં કારોબાર ચાલી રહ્યાનો આરોપ પણ કર્યો છે. યુવાધન ડ્રગ્સના નશાને રવાડે ચડી રહ્યા છે અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજીનામું આપવું જોઈએ તેવું મીડિયા સમક્ષ નિવેદન કર્યું હતું. ડ્રગ્સના કારણે ગુનાખોરી વધી રહી છે. એક સમય દરમિયાન શાંત સલામત ગુજરાત હવે ક્રાઇમ તરફ વધી રહ્યું છે. મોટા પ્રમાણમાં ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, એ ડ્રગ્સ ક્યાં ગયું તેવા સવાલો ઉઠાવ્યા હતા. શહેરમાં બેન દીકરીઓ બહાર નીકળવા ડરી રહી છે. ગુજરાતમાં ડ્રગ્સના કારોબાર કરતા મોટા મગરમચ્છની ધરપકડ કરવી જોઈએ તેવા રોષ સાથે આપ પાર્ટીના આગેવાન કાર્યકરોએ કલેક્ટરને રજૂઆત કરી હતી.
રમેશ ભંડેરી, પ્રદેશ મંત્રી, આમ આદમી પાર્ટી, સુરત. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સનો કારોબાર કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યો છે. ગુજરાતની ગલીએ ગલીમાં ભારતીય જનતા પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સ પહોંચાડી દીધો છે. યુવાધન આ ડ્રગ્સના કારોબારના કારણે, ડ્રગ્સના નશાના કારણે બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. નાના નાના ડ્રગ્સ પેડલરો, ડ્રગ્સ તસ્કરોને પકડી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી શેખી મારે છે. ત્યારે આમ આદમી પાર્ટી ગૃહમંત્રી હર્ષ સંઘવીને સવાલ કરે છે કે મોટા મગરમચ્છો જે ડ્રગ્સનો કારોબાર કરે છે એને શા માટે બચાવવામાં આવી રહ્યા છે? મુન્દ્રા પોર્ટમાંથી અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું, એ ડ્રગ્સ ક્યાં ગયું? ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સના ધંધા કરતા, ડ્રગ્સ બનાવતા લોકો પકડાયા, એ ફેક્ટરીઓ ફરીથી ડ્રગ્સ બનાવવા લાગી, ધમધમી રહી છે. ત્યારે આ છૂટ એમને કોણે આપી? ડ્રગ્સના માફિયાઓને બચાવવાનું કામ કોણ કરી રહ્યું છે? કે ક્યાંક એવું તો નથી ને કે ડ્રગ્સ માફિયાઓએ ગુજરાત સરકાર ઉપર સંપૂર્ણપણે કંટ્રોલ કરી લીધો છે? ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરે છે, ગુજરાતની જનતા વતી માંગ કરે છે કે હર્ષ સંઘવીને તાત્કાલિકપણે ગુજરાત સરકાર પદભ્રષ્ટ કરે, એમનું રાજીનામું લઈ લેવામાં આવે, ગુજરાતના યુવાધનને બચ યુવાધનને બચાવવામાં આવે. આ ડ્રગ્સના કારોબારના કારણે, ડ્રગ્સની નશાખોરીના કારણે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે. આપણી બેન દીકરીઓ ઘરથી બહાર નીકળવામાં ખચકાટ અનુભવે છે, ડર અનુભવે છે. એક સમયનું શાંત, સલામત, સુરક્ષિત કહેવાતું ગુજરાત આજે ડ્રગ્સના નશાના કારોબારના કારણે ભયના ઓથા હેઠળ જીવી રહ્યું છે. ત્યારે હર્ષ સંઘવીએ પોતાની જવાબદારી સમજી, પોતાની બે જવાબદારી ભર્યો કામ સમજી રાજીનામું આપવું જોઈએ. જો એ રાજીનામું ન આપે તો ભારતીય જનતા પાર્ટી તાત્કાલિકપણે એમને પોતાના પદેથી પદભ્રષ્ટ કરે.